સુરેશભાઈ ના તમારે હલો,
તમારી મા બેન, સુરેશભાઈ સુરેશભાઈ સુરેશભાઈ, તમારી બેન ને હું તમારી બેન માં તો હું આ કરું તો તમને સારું લાગશે?
ન લાગે.
હા, તો હું તમારી બેન ને તમારી માને મને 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 દયો ને, હું જણ છું, મારે બધું સાધન તમારે છે ને મારે છે.
એ તો છે જ ને, તમારી બેન સામે ચાલતો તો એક મિનિટ, તમે એટલી તમારી નો આપતા, તમારી એક ધારી નો આપતા,
હા, તો તમારી બેન ને મને એકવાર મોકલો ને. એમ નહીં, તમે સાંભળો,
એમ નહીં, એ ભાઈ મારી વાત
તમે તમારી એકલી
તમે તમારા
સાંભળો
વાત નો આપતો, તમારી વાત
ઓડિયોમાં, એ સુરેશ,
મનસુખભાઈ,
સાંભળો.
એ સુરેશ, એ સુરેશ, તું રાવણ, તું કરણભાઈ બે સાહેબ રાવણ ના પેદા
તમે મનસુખભાઈ તમે બહુચરાજીમાં ઉપર જયારે શબ્દ બોલ્યા એ
તમે શબ્દ
થયો ને,
અમારી માં છે,
તમારી માન બેન
એ તું
માં વિશે જો તમે આવું
કરો
રાવણ ની પેદા થયો ને તો સુરેશ તારી બેન ના 3 અને તારી માના 56.
બોલતા હોય તો
તું એકવાર મારી પાસે આવી જા અને અહીંયા પોલીસ સ્ટેશન માં તને પાણી હરીને હરકો કરી દઉં. હાલો, હા, એ સુરેશ,
હલો.
તને પેલા તને કહું ને, તું તારો અવાજ એકલો સાંભળવાનો ફોન કર્યો.
એ એ એ તું સાંભળ સુરેશ, એ સુરેશ, તું પાણીયારી નો એટલો બધો થતો તો અહીંયા આવી જા ને, અને આવીને પોલીસ સ્ટેશન માં ખબર પડે તઈ તો મિયાની.
હા,
મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ મનસુખ રાઠોડ અને સુરેશ વાઘેલાનું call recording viral થયું છે. એ recording માં છે ગાળવાની બાકાજી કે બોલાવી દે છે મિત્રો. તો આ recording સાંભળી મિત્રો આપણે કોઈનો વિરોધ કરવો નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. હવે ફિર પૂરું recording તમે સાંભળો.
હા
સુરેશભાઈ જય માતાજી.
જય માતાજી.
હા, દેવુરભાઈ ક્યાં ગામના છે? દેવુરભાઈ પરમાર.
કેમ, શું હતું?
ના ના, એટલે આમ એટલે એ પાલી ભાવનગર સાઈડ ના છે, ક્યાંના છે?
કોણ છે અત્યારે ડબલમાં?
ડબલમાં ઓલા મનસુખભાઈ રાઠોડ છે,
બોલો મનસુખભાઈ.
સુરેશભાઈ, સુરેશભાઈ બોલો ને, આપણે બોટાદ વાળા કે ભલા ગામ વાળા?
પાલીતાણા વાળા,
જય ભીમ,
હે
પાલીતાણા સુરેશભાઈ વાઘેલા પાલીતાણા.
જય ભીમ.
હા, સુરેશભાઈ, તમે મા બેન અમે ગાયરું દેતા હતા.
હવે જય ભીમ મેં શબ્દ તમને કીધો
હા, તમારી વિરુદ્ધ મેં ફરિયાદ આપી હતી કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં, પોલીસનો ફોન આવ્યો હતો ને તમે હાજર રહેતા નથી.
એવું છે?
હા, ફરિયાદ આપી હતી, પોલીસનો ફોન આવ્યો હતો.
એ તો આવ્યા કરે.
કાંઈ ફેર ન પડે,
એ તો આવ્યા કરે.
ફેર ન પડે ને?
એવું કોઈ વસ્તુ ન હોય, જે થતું હોય થયા કરે તું તારે.
ઠીક ઠીક. એટલે નહીં સુરેશભાઈ, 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 તમે ગાયરું બોલતા હતા ને આવું બધું કરતા હોય તો બાંધવાની તૈયારીમાં આપણે રહેવાય ને.
એમાં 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 મારી વાત સાંભળો મનસુખભાઈ,
આપણે બાંધવું હોય તો અહીં આવી જાવ ને, હું રામોદ જ રહું છું.
એ તો કાંઈ વાંધો નહીં.
ને કોઈની મા બેન એમને
સુરેશભાઈ નો આમાં સુરેશભાઈ
બાધી લેવા આવો છું
તમારી મા બેન, સુરેશભાઈ, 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 તમારી બેન ને હું તમારી બેન માં તો હું આ કરું તો તમને સારું લાગશે?
ના તમારે હલો,
ન લાગે.
હા, તો હું તમારી બેન ને તમારી માને મને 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 દયો ને, હું જણ છું, મારે બધું સાધન તમારે છે ને મારે છે.
એ તો છે જ ને, તમારી બેન સામે ચાલતો તો એક મિનિટ, તમે એટલી તમારી નો આપતા, તમારી એક ધારી નો આપતા,
હા, તો તમારી બેન ને મને એકવાર મોકલો ને. એમ નહીં, તમે સાંભળો,
એમ નહીં, એ ભાઈ મારી વાત
તમે તમારી એકલી
તમે તમારા
સાંભળો
વાત નો આપતો,
ઓડિયોમાં, એ
મનસુખભાઈ,
તમારી વાત સાંભળો.
સુરેશ, એ સુરેશ, એ સુરેશ, તું રાવણ, તું કરણભાઈ બે સાહેબ રાવણ ના પેદા
તમે મનસુખભાઈ તમે બહુચરાજીમાં ઉપર જયારે શબ્દ બોલ્યા એ
તમે શબ્દ
થયો ને,
અમારી માં છે, માં વિશે જો તમે
તમારી માન બેન વાત કરો.
એ તું રાવણ ની પેદા થયો ને તો સુરેશ તારી બેન ના 3 અને તારી માના 56.
આવું બોલતા હોય તો
તું એકવાર મારી પાસે આવી જા અને અહીંયા પોલીસ સ્ટેશન માં તને પાણી હરીને હરકો કરી દઉં.
હાલો, હા, એ સુરેશ.
હલો.
તને પેલા તને કહું ને, તું તારો અવાજ એકલો સાંભળવાનો ફોન કર્યો.
એ એ એ તું સાંભળ સુરેશ, એ સુરેશ, તું પાણીયારીનો એટલો બધો થતો તો અહીંયા આવી જા ને, અને આવીને પોલીસ સ્ટેશન એટલે ખબર પડે તઈ તો મિયાની મીંદડી થઈ જાય.
હા,
હું મનસુખભાઈ ને મા બેન ગાળું દેતો હતો એમને.
એ તું પોલીસ નથી. જો તે મને એ બાબત ફોન નથી કર્યો.
એ એમને તું સાંભળ, તું મા બેન અમે એમને મા બેન અમે ગાળું દેતો હતો, તો અહીંયા આવી જા ને.
પેલા મારી વાત સાંભળ, મેં તને પ્રેમથી જવાબ આપ્યો,
ખાલી ખાલી ફેસબુક માં પાણીયારી નો થાય એમને પણ એટલો બધો એ રાવણના દીકરા ખાલી ગાળ્યું બોલવાનું
પણ તને એમ કહું છું, મેં તને હજી એ વાત નથી કરી, તને એ બાબતનો ફોન. એ ભાઈ કરણભાઈ, તે મને એ બાબત ફોન કરેલો
ના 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 ના, જો જો
ન હોય. ઈ તો તારી જાતિ જોઈને તું ગારું બોલ, ઈ તો તારી જાત તું,
કઈ વાતનો ફોન
મનસુખભાઈ તમે
એ તારી જાત ઈ
કરેલો?
રોંગ જાઓ છો.
છે ગાળ્યું બોલવાની, એટલે તું બોલ.
એ મનસુખભાઈ તમે રોંગ જાઓ છો.
હા ભાઈ, એને ફેસબુક માં ગાળ્યું વાયરલ કરી હતી ભાઈ, એને આ રાવણનો દીકરો.
તમારે કોનું કામ હતું? હા પણ એમ ના, ઈ જો મેં મારી વાત સાંભળો.
એટલે કોઈની મા બેન, એટલે તમારી મા બેન હોય તો અમે છોકરા ગણી
તમે કીધું છો કે
તો
દઈ દો ને.
દેવુરભાઈ ક્યાં ગામના છે?
પણ મારી મા બેન ને, મારી જે કુળની માતાજી હોય એને તું મા
એમને કોકની મા બેન ને એમના ઈવડો મા બેન અમે
હા
બેન અમે ગાળું દેવાનો
ગાળ્યું દેતો હતો.
તમે મારી વાત સાંભળો, બહુચરાજીમાં અમે એને માં કહીએ છીએ, તમે એને જે કઈ બોલ્યા એના લીધેથી બધી વસ્તુ તો એ તો ભાઈ લીગલ બોલ્યા હોય, બરાબર.
એ બહુચરાજી માની વાત કરી, કોકની માં, કોકની બેન દીકરી. બહુચરાજી વાતો કરો તમે કોકની બેન ને
અને અત્યારે તમારે જે વાત છે એ વાત કરો.
એટલે તારો જ અવાજ અમે સાંભળવા હાટુ ફોન ઉપાડીએ છીએ.
તો સાંભળો. હા, આવડે સાંભળી લ્યો, સાંભળી લ્યો. ઈ આ સુરેશ રે મા બેન અમે એને ફેસબુક માં કર્યું.
એને એ મારી વાત સાંભળો, એને તમારા મિત્ર કોઈ હતા ને, મારી વાત સાંભળો, એમના તમારા કોઈ મિત્ર હતા ને, ત્યારે અમારા બેની હારે વાતચીત થઈ ગઈ અને એ વસ્તુ પતી ગઈ છે, બરાબર.
એ મારા મિત્ર કોઈ જોતો હોય ભાઈ, એ મારા મિત્ર કોઈ છે જ નહીં, તમે બીજું બોલી જાઓ. એ કાંઈ પતે હોતે નહીં. એટલે કઈ એટલે હમલો એ સાંભળી લ્યો.
ઈ સમય અત્યાર પછી તમને કોઈ બે શબ્દ ગાળ દીધી હોય તો બોલો.
એ ભાઈ કરણભાઈ, એ કોકના મા બેન અમે કર્યું છે, કોકના મિત્ર સમાધાન કરવા દો.
હા ના દેવાય એમ ને, એ વસ્તુ સાચી છે.
તો પણ તું કુળની માતાજીને ગાળ દે નો હાલે?
પણ મારી વાત સાંભળો, તમે જો બોલી ગયા હોય બહુચરાજીમાં, એ તો મારી વાત સાંભળો, જગત
એ બહુચરાજી મને ભૂલી જાવ. એ
તો
જનની
બહુચરાજી મારી વાત કરવા
બેચરાજી
છે અને એ
કોક આયા
માને તે ગાળ દઈ દીધી
વસ્તુની વાત છે.
એ એને
અત્યારે મારા
એટલે દઈ દીધી.
મારી મા બેન અમુ બોલે છે.
દેવુરભાઈનું કામ છે, બરાબર. તમે મને વચમાં ફોન રાખીને વાત કરાવી.
બહુચરાજીની વાતો કરો માં. એ બહુચરાજીની વાતો કરો છો તમારે મા બેન હવે કોકને સાંભળો.
હવે તમે મારી વાત સાંભળો, આમાં અમારે બે મિત્રતાને તમે તોડવા માટે આવું કરો.
એ ભાઈ, એ કોક સાંભળી લ્યો કરણભાઈ, કરુણભાઈ, કરણભાઈ, કોકની મા બેન ને કયો ને એમાં વૈષ્ણવ બહુચરાજી
તમારે ખાલી જાણવાનું છે કે દેવુરભાઈ ક્યાં ગામના છે એમ. હા
તું
બહુચરાજી
પણ તો તમને
કોઈની
કીધું તમને.
સુરેશભાઈનો નંબર આપવો પડશે.
કુળની દેવીને મા બેન સામે ગાળ દે તું ન દેવાય, તારે તારે
તમારે પર્સનલી વાત કરવી હોય તો આમાં
બે ધીરે બોલો, એ
તું નથી કે તારી
અમારે બે
બે
મા બેન.
જણાના સંબંધ બગડે.
ધીરે બોલો, એ બે ધીરે બોલો એટલે બીજા સાંભળે.
અત્યારે મારો મિત્ર હોય, તમારે દેવુરભાઈનું કામ છે ખાલી. તમે મને શું કીધું કે દેવુરભાઈ ક્યાં ગામના છે કરણભાઈ, આપણે જાણવું છે, એટલા માટે મેં તમને કોન્ફરન્સમાં લીધા.
આ સુરેશભાઈ મા બેન અમે ગાયરું બોલો. એ ભાઈ, તમે તો તમે ગાયરું દેવરાવો છો ને કરણભાઈ, કરણભાઈ તમે માથાણી ગાયરું દેવરાવો એમ નહીં.
એને ભાઈએ ફોન ન ઉપાડ્યો એટલે મેં મારા મિત્ર છે સુરેશભાઈને લીધા. હવે તમે અત્યારે વાત જે કરવાની છે એ કરો.
સુરેશભાઈ તમારો મિત્ર છે, મને મા બેન અમે ગાયરું દીધું ને. એ ભાઈ કરણભાઈ, તું આનો દલાલ છો, મને ગાયરું દીધી એમાં તને સારું લાગ્યું?
તો
એટલે હારું વાત
મને તો
તને મારી વાત
નથી, તમે
તું કેમ ઠપકો દેતો નથી?
સાંભળવાની લેવાનું કારણ છે.
દેવુરભાઈનું જે વાત કરી કઈ વાત કરી?
એ એમને કરણભાઈ, તું એને મને ગાયરું દેવરામ, તું એને હા ભાઈ હા ભાઈ કરે. હું ડાગલો નથી હો, તારે એને ઠપકો દેવો જોઈએ કે દેવી પૂજક નું નામ અપમાન થાય છે.
અરે ભાઈ અમે ભાઈ ઈ સમયે અમે
અને પાછો હા ભાઈ પાછી બસમાં બહુ ચાલે
દેવી પૂજકને, દેવી
એને કહી દીધું કે ભાઈ
એમને
પૂજકનું ધર્મને તું
આપણે આ વસ્તુ નહીં કરવાની.
કોકની મા બેન ને
ગાળ દે
ઈ
ગાયરું દે, વચમાં બહુચરાજી
એટલે
બોલ્યો, ભાઈ
ક્યાં ગાલવાની છે?
તો કામ એટલે તું એક ગાળો બોલે એ નો બોલે, મારો પેલા તું
ત્યાં. પણ મારી વાત સાંભળો, ઈ પછી જયારે તમે જે બહુચરાજીમાંનું અપમાન કર્યું પછી ભાઈ બોલ્યા, ઈ પછી તમને
એ બહુચરાજી માને છોડી દો,
તું
બે શબ્દ સુરેશભાઈ વાઘેલા બે જો તુકારે બોલ્યા હોય
કોકની માને કહું છું, આ બહુચરાજીની વાતો નથી. એ દેવી શક્તિ બે સાંભળો, દેવી શક્તિ બહુચરાની વચમાં ગાલે.
હા
મારી માં, મારી બાઈને, મારી છોકરીને બોલો છો બહુચરાજી ગાલે. આરા શોધીને બીજાવરી વાતો કરો
એમ જો તો તમે મારી વાત સાંભળો, આ ગેરશબ્દ તમે કહો હું નથી બોલતો.
ના, ગેર શબ્દ બોલાય. તમે કોકની મા બેન ને, એ ભાઈ કોકની મા બેન ને કયો, આપણે મા બેન હોય ભાઈ.
એ આ તમે મારી વાત સાંભળો, ધંધે લગાડવા માટે મને વસ્તુ કરાવી છે. તમે કીધું કે દેવુરભાઈ કરણભાઈ તમે મારી હારે રિક્વેસ્ટ કરીને વાત કરી.
અરે તો મારામાં ટેવ જ હતી હો, મેં ફોન કરવાની ટેવ જ છે પછી મને
એ સુરેશ, એ પાણીયારીનો
એમ ના મનસુખભાઈ,
તારી માને ફોન કરવાની ટેવ જ છે.
હોય તારી માએ તને એ નકર અમારા મારા બાપના પેટનો હોય, તારી મામાં તમારો બાપ સીડ્યો હોય જો એનો હોય તો ના તો મારા બાપના પેટનો હોય, મારો બાપ તારી માનો વર હોય.
એ કાંઈ વાંધો નહીં, તું તારે એ મને લઈ જાય હો. તું તારે હું કરવાનું? તું પોલીસ નથી, તું પોલીસ નથી.
એ સુરેશ, એ સુરેશ, મારો બાપ તારી માનો વર હોય એ નકર તું અમારા પેટનો હોય જા.
અરે પણ તું પોલીસ નથી છે, પોલીસ આવીને મને લઈ જાય હો.
એ હા ભાઈ, એ ભલે લઈ જાય એને સુરેશ ને કયો મારો બાપ તારી માનો વર હોય, તારી મા મારો બાપ અડી ગયો જા.
તો પણ તો તું અમારા શબ્દો કરે તો તારી
ભાઈ એ બોલવાનો જ હોય. તમે પાણીયારીના દીકરાઓ કોકને મા બેન એમી ગાળ્યું દ્યો અને યુટ્યુબ માં પાણીયારીના થાવજો આવી જાવ ને.
મારી વાત સાંભળો, તમે અમે બોલી લીધું, એને બોલી લીધું, હવે તમે બોલી લો, હું છું.
મારો બાપ પડી ગયો તો
એ યુટ્યુબ માં પાણીયારીના થાવજો આવી જાવ ને.
તમે અમને કહી દીધું ને મોઢે મોઢ.
તું અમારા સમાજને એટલો બધો મુદ્દામાં સમાજ હતો તો તારી મને મારો બાપ પડી ગયો
એ સમાજનો દીકરો થામે હવે સમાજની શોધી ગયો, સમાજનો દીકરો થાય. તારી સમાજે તને કીધું તું ગાડી બોલશે.
તો તારે તો સમાજની કોકને માં બેસતો તું એ પોલીસ આવીને ક્યાં નથી દીધી?
એ ભાઈ એ એને કઈ તો પાણીયારીને આવી જાય ને. હવે હાલા મારવાનું કઈ તું મચ્છી મારના પેટનો કેવા.
અરે તારે જે કરવાનું એ કરી લે ભાઈ તું.
એ હાલા માર તું, તું હું પાણીયારીનો?
એટલે મનસુખભાઈ વિડીયો ઓડિયો બનાવવા માટે ફોન કર્યો છે કે
અરે ઓડિયો વિડિયો ની ક્યાં
હા,
પર્સનલ
કરો, કોકની મા બેન ને ગાળ્યું
એ ઓડિયો બનાવતો મારે
વાત કરવા માટે વાત કરી?
દ્યો. આવડો સુરેશ રહ્યો પાલીતાણા વાળો મા બેન ને હવે ઈ ઇન્સ્ટામાં ફેસબુકમાં બોલાય.
બાકી નહીં, તું તારે જે કરવું એ કરી લેજે. જા, એ તારો ઓડિયો ચડાવી દેજે, ગમે તે યુટ્યુબમાં ચડાવી દેજે, મારે કાંઈ ફેર નહીં પડી જાય.
એ પણ તું ક્યાં કઉ છું મારી માનો મારી
બાકી તું તને મેં તું આજે તને તારા મોઢું યાદ કરી લેજે.
એ સુરેશ, એ સુરેશ, એ મારો બાપ તારી માનો
તું એક વિડીયોમાં એવું બોલી ગયો કે
આમ
વર હોય
ખવડિયા ફોન કર્યો.
જો મારી વાત
એમ કઉ છું, તારે ફરિયાદ
આજે
સાંભળો
કરજે જા.
તું એક ખવડિયા મને ફોન કર્યો છે,
એ
મનસુખભાઈ, તમે મને જે વાત
મેં તને
સુરેશભાઈ, એ તારી
કરવા માટે
ફોન કર્યો છે,
માનો પૂછી લે, મારો
જે વસ્તુ કરી એ વસ્તુ
તું
બાપ તને અડી ગયો હોય જા.
કહેવાની છે, બરાબર? તમે મારી વાત સાંભળો.
એ સુરેશ રહ્યો ને, સુરેશ મારા ભાઈનું નામ સુરેશ છે, એટલે એ માની લે. એટલે તારી માનો વર મારો બાપ હોય ગોવિંદ દાના. આ સુરેશ ને કયો સુરેશ તું તને.
એમ ને તો પણ તું.
મિત્રો, તમારે આ recording વસાડે શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.